સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયા પ્રચાર અર્થે આજે અલ્પેશ ઠાકોર હિંમતનગરના ખાનગી પાર્ટી પ્લોટમાં બેઠક યોજી. સાબરકાંઠાના બેઠકના ભાજપના ઉમેદવાર પ્રચારમાં આજે અલ્પેશ ઠાકોર જોડાયા. હિંમતનગરના ખાનગી પાર્ટી પ્લોટમાં સભામાં હાજરી આપી શોભનાબેન બારૈયાના પ્રચાર અર્થે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક યોજાઈ હતી. આ સભામાં 200 જેટલા ઠાકોર સમાજના લોકો હાજર રહ્યા હતા. તો અલ્પેશ ઠાકોર દ્વારા શોભનાબેન બારૈયા માટે મત માંગવા આહવાન કર્યું હતું. તો અલ્પેશ ઠાકોરે જણાવ્યું હતું કે સમગ્ર ભારત મોદીમય બન્યું અને રાજ્યમાં બમ્પર મતદાન થશે અને સીઆર પાટીલે 5 લાખની લીડ કહી છે, તેના કરતાં પણ વધુ લીડ સાથે આ બેઠક વિજયી બનાવવા માટે આહવાન પણ કર્યું. આ બેઠકમાં ચાર વિધાનસભા મુખ્ય આગેવાનો, ધારાસભ્યો અને ક્ષત્રિય આગેવાનો પણ જોડાયા હતા. આ સભા બાદ અલ્પેશ ઠાકોર અરવલ્લી જિલ્લાના પ્રવાસે નીકળ્યા હતા. અહેવાલ રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
Sabarkantha વિધાનસભામાં શોભનાબેન બારૈયાને ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે, ત્યારે એમના પ્રચાર માટે, એની એક અપીલ કરવા માટે હું આજે સાબરકાંઠા છું. આજે અહીંયા ચારેક વિધાનસભાના મુખ્ય આગેવાનો, ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાનો, ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે વન ટુ વન બેઠક કરી અને બધાને એક અપીલ કરી છે કે શોભનાબેનને નરેન્દ્ર મોદી સાહેબે તમારા ઉપર ભરોસો કરી અને ટિકિટ આપી છે, તો વધારે વધારે મતદાન થાય અને તમામ પ્રકારનું મતદાન એ ભારતીય જનતા પાર્ટીના ફેવરમાં થાય એની એક અપીલ કરવા માટે આવ્યો છું. અહીંથી મોડાસા અને બહાર જઈ રહ્યો છું, પરંતુ જે રીતે ગુજરાતમાં ફરી રહ્યો છું, આખું ગુજરાતને આખો દેશ મોદીમય બન્યો છે. આખા ગુજરાત અને આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવા માટે લોકોએ નક્કી કર્યું છે. એટલે મને જે આશા છે કે આ વખતે ગુજરાત એ મતદારીનો રેકોર્ડ પણ તોડી નાખશે. હું એવું માનું છું કે ખૂબ મોટી બમ્પર મતદાન થશે અને એ પણ ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં થશે. જે જોઈ રહ્યો છું કે લોકોમાં અનેરો ઉત્સાહ છે અને શોભનાબેન બારૈયાને કેટલી લીડ મળે છે એ જ સવાલ છે. એટલે ભારતીય જનતા પાર્ટીના દરેક ઉમેદવારનો 5 લાખનો જે લક્ષ્યાંક છે, હું માનું છું કે સાબરકાંઠામાં એ લક્ષ્યાંકને પાર કરી દઈશું અમે. દરેક સમાજમાં જઈને વાત કરો, અમે એક છીએ. અમે નાના મોટા ટાપા તમારા કર્યા છે, અમે નાની મોટી ચૂંટણીમાં તમને મદદ કરી છે, અમે તમારી મદદમાં આવ્યા છીએ. તો બે હાથ જોડીને વિનંતી કરો કે અમારી દીકરી, અમારી બોન લડે છે, એના માટે તમને મત માંગવા આવ્યા છીએ. આ વાત આપણે લઈને જવી પડે. એનો ઘર એટલે એનો પરિવાર એટલે આપણે બધા, આપણે લઈને ના જઈએ તો કોણ લઈને જાય? એટલે આપણા ક્ષત્રિય સમાજના એક એક આગેવાનને કહો, બધા જ ને કહો, એક એક ઘરે જાય, આપણી દીકરી માટે તમારે કહેવું પડે. અને દરેક સમાજો તો તૈયાર બેઠા છે. જો હું આપને કહું, કોઈ ગમે તે કે દરેક લોકસભામાં 10 લાખ મત એ તો મોદી સાહેબના પેક પાડ્યા છે. એટલે આપણે એમાં કેટલું વધારીએ છીએ એ આપણે બધા નક્કી કરવાનું. નાના નાના સમાજો, જે વિશ્વકર્મા સમાજ છે, જે બીજા બધા સમાજો છે, તો નક્કી કરેલા છે કે નરેન્દ્ર મોદી આ દેશ બદલ્યો છે, નરેન્દ્ર મોદી આ ગુજરાત બદલ્યું છે. આ ગુજરાત પહેલા ખબર છે શું દશા હતી?
જ્યારે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે પીવાના પાણીના સાંસા હતા, સિંચાઈના પાણીની તો કલ્પના ના થાય. આજના જવાનીઓને કદાચ ના ખબર હોય કે હુલ્લડ શું કહેવાય, કોમી તોફાન શું કહેવાય, આજના જવાનીઓને ખબર જ નહીં. આ અમદાવાદ આવવું હોય ને તો બીક લાગતી આપણા બાપાઓને કે અમદાવાદ આયે દિન, બાપા સાચું ખોટું, કે તોફાન થશે. અને ત્યાં કોઈક નિર્દોષ છોકરો અમદાવાદમાં રિલીફ રોડ કે બિસ્કિટ ગલી બાજુ ક્યાંક ફરતો હોય, કંઈક હટાણું ખરીદી કરવા આવ્યો હોય, બાજુવાળો એવું કે લોહી નીકળે છે. આવા સ્ટેબિંગો થતા, એ સ્ટેબિંગોમાં કોટલાય નિર્દોષ મરી જતા. આયે દિન કોમી તોફાનો થાય, જગ્યાએ જગ્યાએ ગુંડાઓ, ભાઈલો, અને જગ્યાએ જગ્યાએ પાણીના સાંસા, રોડના ઠેકાણા નહીં. એક રોડ વર્ષમાં બબે વાર બને કાગળ ઉપર, આ જગ્યામાં તો હોય જ નહીં. આ 24 કલાક લાઈટ જુઓ છો ને, આ વીડીને રહ્યા, આ તો બહુ જૂના બધા નેતાઓ, મારા પપ્પાના ભાઈબંધ છે, આ મનુષ્ય પપ્પાના ભાઈબંધ છે. પૂછો, એક થાંભલો, લાઇટનો થાંભલો લેવો હોય ને તો 25 જણા ભેગા થઈને જાય કે અમારા ગામમાં એક થાંભલો આપો ને. તો એમે જો થાંભલો આપ્યો ને તો નેતા 5 વર્ષ હતો ગણાવે, આ થાંભલો મેં આપેલો છે. અલ્યા હું થાંભલો મેં આપેલો, એટલે સાચું ખોટું? 7મી તારીખે મતદાન, 12 વાગ્યા પહેલા કચ કચાઈને મતદાન થઈ જવું જોઈએ. 100% મતદાન કરવાનો પ્રયત્ન કરો, એક એક બૂથ ઉપર પ્રયત્ન કરો, પાછું વળી જોશો નહીં. સમાજનો વિકાસ કરવો હશે ને તો એ સરકાર જોશે, અને અહીં તો ભાજપની સરકાર રહેવાની જ છે. સરકાર તો છે જ 4 વર્ષ હજુ. તે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, કામ કરે છે. અને હજુ આપણે સમાજનો વિકાસ કરવો હોય, સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી, જે કંઈ વ્યવસ્થાઓ કરાવવી હોય તો સરકારમાં રહીને કરાય. અને ક્યાં સુધી આપણે સરકારથી વિરુદ્ધ રહેવાનું? સરકારની જોડે જ રહેવું પડે. સરકારની જોડે રહી અને સમાજનો વિકાસ કરો, વિસ્તારનો વિકાસ કરો એવી વિનંતી કરવા આવ્યો છું તમને બધાને. જો શોભનાબેન જીતી જ રહ્યા છે, પણ તમે બધા મથો ને, તો પેલા CR Patil સાહેબે કીધું ને 5 લાખ, તમે બધા જો કેડ બાંધી લો ને તો મન ભરોસો તમારો પર, 5ની 7 લાખે પહોંચાડી દો. તમે એટલા તાકાતવર છો ભાઈ ભૂપેન્દ્રભાઈ. જવાની આવશે તો બધા ચોટી પડો અને આગેવાનોનો આશીર્વાદ લો. એકે પેટી આપણી એવી ના હોવી જોઈએ કે જ્યાં કમળ ના ઉભરાય. કમળથી એવી પેટી ભરી દો. ત્યારે સીટો આપવાનો છે, એમાં આપણે પાછું રહેવાય સાબરકાંઠામાંથી કમળ મોકલવામાં? આપણે બધાએ થોડો હુંકારો આપજો, મૂંગા ના બેહી રહેતા. હુંકારો આપો તો મને ખબર પડે. એટલે તમને બધાને વિનંતી કરવા આવ્યો છું, સમાજનું ભલું ઈચ્છતા હો, ગામ અને વિસ્તારનું ભલું ઈચ્છતા હો તો કેડ બાંધી લો. 4 દિવસ બાકી છે.
પાંચમા દિવસે જ્યારે મતદાન કરવા જાઓ ત્યારે એક એક પેટીમાં કમળ, કમળ ને કમળ, બીજી કોઈ વાત ના હોવી જોઈએ. બીજું આપને કહું, લીડ મોટી જ આવવાની છે બધી. આમ જેવી બહારથી શરૂ થશે ત્યાંથી લઈ મોડાસા, આ હિંમતનગર, આપણે ગજેન્દ્રસિંહ બેઠા, મેં કાનમાં પૂછ્યું કેટલી લીડ આપશો, તો મને કે 50થી ઓછી તો નહીં જ આવવા દઉં. એકવાર જોરદાર તાળીઓ પાડો. મેં હમણાં ધવલસિંહને પૂછ્યું તો મારે ધવલસિંહ કે સાહેબ 60-70થી ઓછી તો લીડ નહીં આવવા દઉં. એટલે તમે વિચારો, વીડીને પૂછ્યું, વીડી કે ચિંતા શું કરો, બિલકુલ ઓછું નહીં આવવા દઈએ. તો તમે બધા કેળ બાંધો તો આ કોલ હાચા પડે.
અમારે લીડરનું લાખ આલવાના છીએ સાહેબ.
અરે વાહ! પણ હું એ જ તમને બધાને કહું, પારો તમને ચડવો જોઈએ, મારે ચડાવવા ના આવવું પડે. તમારે મને કહેવું પડે કે શું બેહી રહ્યો છે અહીં આય, આ તો હું તમને બોલાવવા આવું. સારું લાગે? આપણી દીકરી લડતી હોય, આપણી બેન લડતી હોય. શોભનાબેન તો આપણી દીકરી છે, આપણી બેન છે, એના આપણે કેવરાવાનું હોય અને જમીન થોડો આપણે ધક્કા ખવડાવવાના હોય.